નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મિત્રો આપણી નવી લેખનપોથી જે આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર એકોતેર ઉપર તમે જોશો તો ચિત્ર કોયડા ઉકેલ મિત્રો આપણે આડી અને ઊભી ચાવીની અંદર ઉકેલવાના રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી જોઈએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, ચિત્ર કોયડા ઉકેલો, જેમાં ચિત્રના આધારે ખાનામાં શબ્દ લખવાના છે. તમે અહીંયા જોઈ શકો છો, જેમ કે પહેલું ચિત્ર આપેલ છે તેમાં સાયકલ અહીંયા લખવાનું છે અને બીજું ચિત્ર છે મકાઈ. તો સાઈ ઈનો, સાયકલનો ઈ અને મકાઈનો ઈ બંને આપણે એક સરખા અહીંયા જોવા મળે છે. તેવી રીતે અહીંયા ગુલાબ અને ગુજરાત બંનેની અંદર જે મિત્રો ગુ છે તો એક સરખા જોઈન્ટ થઈ જાય છે આડી અને ઊભી ચાવીમાં. તેવી રીતે આગળ વધીએ તો બતક અને આ બાજુ કબૂતર, અહીંયા કાચબો અને ચકલી, બરાબર. તેવી જ રીતે આગળ વધીએ તો રાખડી અને ખટારો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આડી અને ઊભી ચાવી એક કર્યા. અહીંયા આવશે પતંગિયું અને આ બાજુ આવશે ઊંધિયું, બરાબર. મિત્રો, અમે આશા પણ રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી પણ નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.